નમસ્કાર મિત્રો, વ્યાસ પંચાંગ કરતા શાસ્ત્રી અમિત વ્યાસના જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ. તો ચાલો આજે આપણે જોઈએ તારીખ દસ દસ બે હજાર પચીસ શુક્રવારનું પંચાંગ તેમજ બારે રાશિઓનું ગોચર ફળ. પ્રથમ પંચાંગ જોઈએ તો પંચાંગ તારીખ દસ દસ બે હજાર પચીસ શુક્રવાર, વિક્રમ સંવત બે હજાર એક્યાસી, આશ્વિન માસ, કૃષ્ણ પક્ષ. સૂર્યોદય જોઈએ તો સૂર્યોદય છે છ કલાક બત્રીસ મિનિટ. સૂર્યાસ્ત જોઈએ તો સૂર્યાસ્ત છે છ કલાક છત્રીસ મિનિટ. હવે આપણે તિથિ જોઈએ તો તિથિ છે ચોથ ઓગણીસ કલાક આડત્રીસ મિનિટ સુધી, ત્યાર પછી પાંચમ. નક્ષત્ર જોઈએ તો નક્ષત્ર છે કૃતિકા નક્ષત્ર સત્તર કલાક એકત્રીસ મિનિટ સુધી, ત્યાર પછી રોહિણી નક્ષત્ર. યોગ જોઈએ તો યોગ છે સિદ્ધિ યોગ સત્તર કલાક એકતાલીસ મિનિટ સુધી, ત્યાર પછી વ્યતિપાત યોગ. કરણ જોઈએ તો કરણ છે બવ કરણ નવ કલાક ચૌદ મિનિટ સુધી, ત્યાર પછી બાલવ ઓગણીસ કલાક આડત્રીસ મિનિટ સુધી, ત્યાર પછી કૌલવ ત્રીસ કલાક સાત મિનિટ સુધી, ત્યાર પછી તૈતિલ. તો આજે જન્મેલા બાળકની ચંદ્ર રાશિ જોઈએ તો આજે જન્મેલા બાળકની ચંદ્ર રાશિ આવશે વૃષભ, બ વ ઉ. તહેવારમાં જોઈએ તો તહેવાર સંકટ ચતુર્થી. તો હવે આપણે તારીખ દસ દસ બે હજાર પચીસ શુક્રવારનું દૈનિક ગોચર ફળ જોઈએ તો કે હા, આ ગોચર ફળ મેષથી મીન રાશિ ગોચર ફળ જોઈએ તો સામાન્ય રીતે ગ્રહો અને નક્ષત્રોની સ્થિતિ ઉપર આધારિત છે, જે તમારી વ્યક્તિગત જન્મ કુંડળી આધારિત ફળથી કાંઈક અલગ હોઈ શકે છે. માટે ગોચર ફળ જોઈએ બરાબર રાશિનું, તેમનો શુભાશુભ અંગ જોઈએ અને શુભાશુભ રંગ જોઈએ. તો પ્રથમ ગોચર ફળ જોઈએ મેષ રાશિ. મેષ રાશિમાં અ લ ઈ, તેમાં આજે તમને આર્થિક બાબતોમાં સાવધાની રાખવી જરૂરી રહેશે. આજે તમારા જીવનસાથી સાથેના સંબંધોમાં મધુરતા જાળવવી ખૂબ જરૂરી રહેશે અને આજે તમારે કોઈ પણ કાર્યક્ષેત્રે શાંતિ જાળવવી જરૂરી રહી શકે છે. મેષ રાશિવાળા માટેનો શુભ અંગ જોઈએ તો નવ અને તેમનો અશુભ અંગ જોઈએ તો એક. મેષ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો લાલ અને તેમનો અશુભ રંગ જોઈએ તો ગુલાબી. વૃષભ રાશિ જોઈએ, વૃષભ રાશિમાં બ વ ઓ. વૃષભ રાશિવાળા માટે આજે તમારો દિવસ ખુશીઓથી ભરેલો રહેશે અને આજે તમને કલા તેમજ ફેશન અને સૌંદર્ય સંબંધિત કાર્યોમાં તમને સફળતાઓ મળી શકે છે. આજે તમારે નાણાકીય સ્થિતિ પણ તમારી મજબૂત બની શકે છે. આ વૃષભ રાશિવાળા માટેનો શુભ અંગ જોઈએ તો છ અને તેમનો અશુભ અંગ જોઈએ તો આઠ. વૃષભ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો સફેદ અને તેમનો અશુભ રંગ જોઈએ તો ક્રીમ. મિથુન રાશિ જોઈએ, મિથુન રાશિમાં ક છ ઘ. મિથુન રાશિવાળા માટે આજે તમારે બૌદ્ધિક ક્ષમતામાંથી કાર્યોમાં સફળતાઓ મળી શકે છે અને આજે તમે વિદ્યાર્થીઓ માટે ઉત્તમ એવો દિવસ છે. આજે તમારા કોઈ પણ પ્રેમ સંબંધો માટે પણ સારો એવો સમય પસાર થઈ શકે છે. આ મિથુન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો પાંચ અને તેમનો અશુભ અંક જોઈએ તો ત્રણ. મિથુન રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો લીલો અને તેમનો અશુભ રંગ જોઈએ તો પીળો. કર્ક રાશિ જોઈએ, કર્ક રાશિમાં ડહ. કર્ક રાશિવાળા માટે આજે તમારા પારિવારિક સંબંધોમાં સુખ શાંતિ જળવાઈ રહી શકે છે. આજે તમારે કોઈ પણ પ્રોપર્ટી સંબંધિત કાર્યોમાં તમારો સારો એવો દિવસ પસાર થઈ શકે છે. આજે તમારા માતા પિતા તરફથી પણ તમને લાભ સારો એવો થઈ શકે છે. આ કર્ક રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો બે અને તેમનો અશુભ અંક જોઈએ તો સાત. કર્ક રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો ક્રીમ અને તેમનો અશુભ રંગ જોઈએ તો સફેદ. સિંહ રાશિ જોઈએ, સિંહ રાશિમાં મઠ. સિંહ રાશિવાળા માટે આજે તમારો આત્મવિશ્વાસ ખૂબ વધી શકે છે. આજે તમારી વાણીથી અન્યને પ્રભાવિત તમે કરી શકો છો. આજે તમારી ટૂંકી અને લાભદાયી યાત્રાનો પણ તમારો યોગ સારો એવો છે. આ સિંહ રાશિવાળા માટે શુભ અંક જોઈએ તો એક અને તેમનો અશુભ અંક જોઈએ તો પાંચ. સિંહ રાશિવાળા માટે શુભ રંગ જોઈએ તો સોનેરી અને તેમનો અશુભ રંગ જોઈએ તો નારંગી. કન્યા રાશિ જોઈએ, કન્યા રાશિમાં પઠણ. કન્યા રાશિવાળા માટે આજે તમને ધન સંબંધિત બાબતો પર ધ્યાન આપશો તો જરૂર રહી શકે છે. આજે તમારા બેન્કિંગ કે નાણાકીય કાર્યોની લેવડ દેવડમાં તમને ખૂબ લાભ થઈ શકે છે. આજે તમારા સ્વાસ્થ્યનું પણ તમારે ધ્યાન રાખવું જરૂરી છે. કન્યા રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો છ અને તેમનો અશુભ અંક જોઈએ તો આઠ. કન્યા રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો ઘેરો લીલો અને તેમનો અશુભ રંગ જોઈએ તો ભૂરો. તુલા રાશિ જોઈએ, તુલા રાશિમાં રત. તુલા રાશિવાળા માટે આજે તમારું વ્યક્તિત્વ ઘણું એવું આકર્ષક રહી શકે છે. આજે તમને દરેક કાર્યમાં સફળતાઓ મેળવવા માટે સક્રિય રહી શકો છો. આજે તમારા જીવનસાથીનો સહયોગ પણ તમને મળી શકે છે. તુલા રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો સાત અને તેમનો અશુભ અંક જોઈએ તો આઠ. તુલા રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો આસમાની અને તેમનો અશુભ રંગ જોઈએ તો ગુલાબી. વૃશ્ચિક રાશિ જોઈએ, વૃશ્ચિક રાશિમાં નય. વૃશ્ચિક રાશિવાળા માટે આજે ખર્ચ પર તમારે નિયંત્રણ રાખવું જરૂરી રહી શકે છે. આજે તમારા કોઈ પણ વિદેશી સંબંધિત કાર્યોમાં તમારી પ્રગતિ સારી એવી થઈ શકે છે અને આજે તમારા આધ્યાત્મિક શાંતિ મેળવશો એવો પણ તમને મનમાં આભાસ થશે. આ વૃશ્ચિક રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો નવ અને તેમનો અશુભ અંક જોઈએ તો બે. વૃશ્ચિક રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો લાલ અને તેમનો અશુભ રંગ જોઈએ તો સફેદ. ધનુ રાશિ જોઈએ, ધન રાશિમાં વધ.
ફ ઢ. આ રાશિવાળા માટે આજના દિવસ આવકમાં તમારે વધારો થશે. આજે તમારા મિત્રો અને વડીલો તરફથી તમને સહયોગ મળી શકે છે. આજે તમારા રોકાણ માટે પણ દિવસ સારો એવો ગણવામાં આવે છે. આ ધન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો ત્રણ અને તેમનો અશુભ અંક જોઈએ તો નવ. ધન રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો પીળો અને તેમનો અશુભ રંગ જોઈએ તો કેસરી. મકર રાશિ જોઈએ, મકર રાશિમાં ખ જ. મકર રાશિવાળા માટે આજે તમને કાર્યક્ષેત્રે પ્રગતિના ઘણા એવા યોગો છે. આજે તમારી ઉચ્ચ અધિકારીઓ તમારા કામની પ્રશંસા કરી શકે છે. આજે તમારું લક્ષ્ય પ્રાપ્ત કરવા માટે તમારે મહેનત સારી એવી કરવી પડી શકે છે. આ મકર રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો આઠ અને તેમનો અશુભ અંક જોઈએ તો ચાર. મકર રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો કાળો અને તેમનો અશુભ રંગ જોઈએ તો ભૂરો. કુંભ રાશિ જોઈએ, કુંભ રાશિમાં ગ સ સ સ. કુંભ રાશિવાળા માટે કે આજે તમારા ભાગ્યનો સાથ તમને મળી શકે છે. આજે તમને કોઈ પણ ધાર્મિક સ્થળની યાત્રાનો પણ નાનો એવો યોગ બની શકે છે. આજે તમને ઉચ્ચ શિક્ષણની પણ સફળતાઓ મળી શકે છે. આ કુંભ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો ચાર અને તેમનો અશુભ અંક જોઈએ તો છ. કુંભ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો નીલમણી અને તેમનો અશુભ રંગ જોઈએ તો જાંબલી. મીન રાશિ જોઈએ, મીન રાશિમાં દ ચ જ થ. મીન રાશિવાળા માટે આજે તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું તમારે જરૂરી રહી શકે છે. આજે તમને રહસ્યમય બાબતોમાં તમારી રુચિ વધી શકે છે. આજે તમને અચાનક નાણાકીય લાભના પણ યોગો છે. આ મીન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો ત્રણ અને તેમનો અશુભ અંક જોઈએ તો સાત. મીન રાશિવાળા માટેનો શુભ અંક રંગ જોઈએ તો પીળો અને તેમનો અશુભ રંગ જોઈએ તો સાત. તો હા, આ ગોચર ફળ સામાન્ય રીતે આપવામાં આવ્યું છે. તમારી વ્યક્તિગત જન્મકુંડળી, ગ્રહોની સ્થિતિ આ ફળમાં ફેરફાર કરી શકે છે. માટે કોઈ પણ મોટો નિર્ણય લેતા પહેલા તમારા માટે યોગ્ય અને લાભાલાભનો વિચાર કરવો યોગ્ય રહેશે. તો તારીખ દસ દસ બે હજાર પચીસ શુક્રવારનો દિવસ તમારા માટે શુભ રહે તેવી શુભેચ્છાઓ. તો આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.